યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
નામ સમર મન નામ સમર લે, નામ સમર મન નામ સમર લે. અરે મૂર્ખ મન ક્યું સુતા, જાગ્રત નગરીમાં સોર નહીં લૂટે. હે જખ મારે ઓલા જમદૂતા, નામ સમર મન નામ સમર લે. જોગી હોકર જટા બડાવે ભાઈ, જોગી હોકર જટા બડાવે, એ અંગ લગાવે ભભૂતા. દમડી કારણે આવા હારા દેહને જલાવે, જોગી નહીં જગધૂતા. નામ સમર મન નામ સમર લો. જોગી હોય તો બસે જંગલ મેં, જોગી હોય તો બસે જંગલ મેં. કામ ક્રોધ કો દે દંડા, અધર તખત પર આપ બિરાજે, અધર તખત પર આપ બિરાજે. આ જોગી હે અવધૂતા, નામ સમર મન નામ સમર લે, નામ સમર મન નામ સમર લે. હે મૂરખ મન ક્યું સુતા, જાગ્રત નગરીમાં સોર નહીં લૂટે. જખ મારે ઓલા જમદૂતા, નામ સમર મન નામ સમર લે. જપ કર તપ કર કોટી યજ્ઞ કર, જપ કર તપ કર કોટી યજ્ઞ કર. કાશીએ જય કરવત લેતા, મર્યા પછી તો એની મુક્તિ નથી ભાઈ. એ રણ મેં સરજે જમદૂતા, નામ સમર મન નામ સમર લે. સુતા નર તો ગયા સોરાસી, એ ભાઈ સુતા નર તો ગયા સોરાસી. હે જાગ્યા સો નિર્ભય હોતા, દાસી જીવન ગુરુ ભીમના શરણે, આમાં અનુભવી નર અનુભવ લેતા, નામ સમર મન નામ સમર લે. કોઈએ વસન કીધું, કોઈએ નામ કીધું, કોઈએ પોતે પોતાને ઓળખવાનું, આ બધાયનો નિસોડ એક જ આવે છે. નામ સમો વડ નહીં કોઈ દાતા, માત પિતા કે પુત્ર કે ભાતા. આ નામ છે ને, નામ જેને મળ્યું પોતે પોતાને નથી ઓળખતો. સંતોએ એવું કીધું છે કે પોતે પોતાને નથી ઓળખતો એ પશુ સમાન છે. કોઈ સંતોએ એવું કીધું, શું થયું જપ કરે, શું થયું તપ કરે, શું થયું મગ માળા ફેરવે, આત્મતત્વ ન સીનવો ત્યાં લગન સાધના બધી જૂઠી. નરસિંહ મહેતા બોલે, આપણા ઘરની વાત નથી, આ મહાપુરુષોની સરનામાવાળી ટપાલું છે. અને આ સરનામે પોગવું હોય તો આપણે આ સરનામે લખીને ટપાલ તો મળે, નકર ટપાલ સરનામા વગરની મળે નહીં. ટપાલી ક્યાં નાખવા જાય? ટપાલ લખી નાખો પણ સરનામું ન હોય તો ટપાલી નાખવા ક્યાં જાય? એટલે આ સંતોએ સરનામા આપ્યા કે અમે જો જપ કર્યો, તપ કર્યો, કોટી યજ્ઞ કર્યા, બધું કર્યું, પણ તોય હાલ એની મુક્તિ ન મળી. તો એનું મુક્તિ મળવી હોય તો શું કરવું? તો કે હતર કર્યા ને ભીમ સાહેબ ભેટ્યા ને ત્યારે મુક્તિ મળી. હતર ગુરુ કર્યા દાસી જીવણે, અઢારમાં ભીમ ભેટ્યા ત્યારે મારી ભરમણા ભાંગી. ત્યારે ભરમણા કેવી ભાંગી કે હતર કર્યા ચાર લગન પોતે પોતાને એમ છો કે હું તો હજી મને તો નથી ઓળખતો, આ બીજા બીજાની ઓળખાણ મને બહુ આપી બધાએ, ફલાણા ડીએસપી ને કલેક્ટરને ઓળખું, ઓલાને ઓળખું, પણ હાલું હું મને ઓળખું એવું તો કોઈએ કીધું નહીં. જો જ્યાં લગન એવી જિજ્ઞાસા તાલાવાલી હોય ને તો આ વસનને કોઈ પામી શકે એમ છે. વસન વસન કી મેંઢ હે વસને ભયો પ્રકાશ, આ વસન સૌદ લોકમાં ફરે, વસન કોક વિરલાને પાજ. વસન જો સવા બાપાએ વસન પાળ્યો તો વસનનો એને એનો મહિમા દેખાણો. વસન દાસી જીવણે, દાસી જીવનને સત્તર ગુરુ કર્યા ને અઢારમાં ભીમ સાહેબ આવ્યા. ગામમાં ભીમ સાહેબ આવ્યા ને પછી ભીમ સાહેબ ગામમાં આવ્યા ને કોઈએ કીધું કે ભાઈ આ ગામની અંદર દાસી જીવન સંતવાણી બહુ સારી કરે ને હતર તો ગુરુ ફેરવી નાખ્યા. તો કે હતર ગુરુ ફેરવા તો હજી એને શાંતિ ન થઈ? તો કે નહીં, હજી ત્યાં હેરખો હખીનો તો બેહતા જ નથી. તો કે બોલાવો અહીંયા. ઘોઘાવદરની અંદર પાઠ પૂજા હાલતી. અને પાઠ પૂજા કોને કહેવાય ખબર? આ જ્યારે ઉપદેશ છે ને, ઉપદેશ જ્યારે સદગુરુ આપણને કરે ને ત્યારે બધાએ શું લેવા કીધું કે પાર્વતીજી ભોળાનાથને એક પ્રશ્ન પૂછે છે કે હે પ્રભુ, આખો જગત તમને મહાદેવ મહાદેવ કે અને જગત એમ કહે છે કે દેવનો દેવ મહાદેવ, તો તમારથી કોઈ મોટું નથી, તો તમે આંખું બંધ કરીને બેઠા એ છે શું? તમે આંખું બંધ કરીને બેઠા તો અમારે શું સમજવું હવે આમાં? તો કે દેવી મારો કોઈ બાપ તો છે હો. તો કે તો એને મારે જોવો હોય તો? તો કે જોવાય ને, કેમ ન જોવાય? આ ભોળાનાથે જે ઉપદેશ કર્યો હતો પાર્વતીજીને, એમ આપણે આપણો આપણા સદગુરુ આપણને આપણને આપણું સ્વરૂપ દેખાડે છે. જ્યારે ઉપદેશ કરી લઈએ છીએ ને આપણે, ત્યારે આપણને સ્વરૂપ દેખાડે છે. જેમ કૃષ્ણ ભગવાને મધ્યમાં આ આ આ આ સંતોની જુઓ, બધાની ઉપમા જોજો, અને આ શબ્દો ઉપર માર લેવા જેવો છે. આમાં કોઈ અન અંધશ્રદ્ધામાં જવા જેવું નથી. શ્રદ્ધાનો વિષય છે, સત્યની ખોજ કરો, અસત્યનો ત્યાગ કરી દો, એટલે તમને ઓટોમેટિક તમારું સ્વરૂપ દેખાય. આને વસન કીધો છે. પોતે પોતાને નથી જાણતો તો એ પશુ સમાન છે. તો આપણે અહીંયા ઘોઘા વચ્ચે અહીંયા આપણે રાજપીપળામાં સતાર થઈ ગયા, દાસ સતાર. દાસ સતારે પોતે એને અનવર મિયા મળ્યા, એટલે અનવર મિયા મળ્યા એટલે પોતે અગરબત્તીનો ધૂપ લઈને બહાર નીકળી ગયો. જે આપણે કેમ સભ્ય ધૂપ દઈએ એમ જે હામો માણસ મળે એમ ધૂપ દેતો રહે. તો કે એલા હું આને ફટકી ગયું લાગે? તો કે ફટકી ગયું હતું, પણ હવે આમ સેન્ટ્રલમાં હવે આવ્યું છે. અત્યારે સુધી ફટકી ગયેલું જ હતું, કારણ કે ઢીંગલા પોત્યાને ધૂપ દેતો હતો, અત્યાર સુધી હવે ઓરિજિનલ સ્વરૂપને ધૂપ દઉં છું. તો કે એમ? તો કે આવું શું કર્યું? પછી એને વાણી બોલ્યો, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી, મુઝે મેરી મસ્તી કહાં લે. મને મારી સિવાય કાંઈ નથી દેખાતું, મને મારા ગુરુ એવો કરી દીધો. ખાલી એક જ વાર મળવું પડે અને એક વારમાં મળે તો પાર પૂરતી ઉતરી ગયો, એવા દાખલા ઘણા છે. એક જ વાર દાસી જીવનને પછી ભીમ સાહેબ બોલાવે ને દાસી જીવન ત્યાં જાય છે. દાસી જીવન જાય છે, દાસી જીવનને આડો પડદો રાખવાનું કીધું છે કે હવે મારે મોઢું તો નથી જોવું, જો એમને સમજાય તો તો કે એ કે પડદો રાખજો તમ તારે, હાલો. પડદો રાખે ને પછી ત્યાં ઉપદેશ કરે કે જીવન જીવને જા રાખીએ, વાગે છે અનહદ તુરા ઝિલમિલ, હે ઝિલમિલ રણુકાર હોર્યા, વર્ષે ન્યા નિરમળ નૂરા જીવન, હે જીવને જા રાખીએ. જીવન આવું ક્યાં સાંભળ્યું? હે? તો કે આ હું આ તો આળું આખો પ્રકાશ પડ્યો જુદો જ. તો કે આવું ક્યાં સાંભળ્યું? તો કે હું જીવન જીવને જ્યાં રાખીએ ત્યાં અનહદ વાગે તુરા, ઝીલમિલ ઝીલમિલ રણુકાર થાય છે ત્યાં નિર્મળ વર્ષે નૂરા. જીવન જ્યાં એક જગ્યાએ પકડી લે ને તું તને પેલા પકડ, બહાર ફાંફા મારવાનું રહેવા દે, તું તને પકડી લે તો તને આવો કોઈ મળ્યો નથી માલવી અત્યાર સુધી, એટલે તું એમ કહેશો કે મને હજી શાંતિ નથી. ત્યાં ઉપદેશ દાસી જીવન કર્યો ને પછી ભીમ સાહેબને પછી દાસી જીવને વાણી ત્યાં તરત વાણી બોલ્યા છે.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.